તમે જોઈ શકો છો, આ મારું ખેતર છે. આની અંદર આપણે ઓર્ગેનિક સવા કર્યા છે, જે મારા ઓલરેડી આ 2.5 વીઘાનું છે અને 2-3 વીઘાનું બીજે જગ્યાએ છે. તો પાંચે પાંચ વીઘામાં અમે ઓર્ગેનિક સવા કર્યા છે, જે ભૂઅસ્ત્ર, ગ્રો મેજિક અને ઓલિફ, આ ત્રણ વસ્તુ વાપરી છે. તો તમે સવા જોઈ શકો છો કે કેટલા મોટા છે અને એક જ સરખા છે. અને આ ઊભો લાઈન, જે તમે આ ઊભી લાઈન જોઈ શકો છો, એ આ ઊભી લાઈન છે. આની અંદર કોઈ દિવસ અમારે કશી ઉપજ આવતી જ નથી અને કંઈ ઉગતું જ નથી. પણ અત્યારે મને પહેલાં વહેલું એવું જોવા મળ્યું છે કે અહીંયા બધા સવા ઊભા છે, એટલે મને નવાઈ લાગે છે, કારણ કે આ ભાગની અંદર અમારે કશું જ થતું નથી, અહીંયા કંઈ જ પણ ઉગતું નથી.
ના થવાનું કારણ?
બસ આ રેતડો છે અને ખાર છે, એના કારણે કંઈ થતું નથી. પણ અહીંયા છેક શેઢા સુધી ઊભું છે, એટલે મને થોડી આમ નવાઈની વાત લાગે છે કે શેઢા સુધી કોઈ દિવસ મેં મારા ખેતરમાં મોલ જોયો નથી, કારણ કે આ ઊભી લાઈન આટલું પાટિયું છે, આની અંદર કશું જ થતું નથી. તો સવા સારા ઉગ્યા છે, એટલે ગ્રો મેજિક અને ભૂઅસ્ત્ર વાપરી.
ફરી બોલો હવે.
ડીએપી, યુરિયા, આની અંદર ડીએપી કે યુરિયા કે કશું જ વાપર્યું નથી, કોઈ રોગની દવા વાપરી નથી અને રોગ પણ કશું આવ્યો નથી. તો તમે જોઈ શકો છો કે આ સવા તમને કેવા લાગે છે. જુઓ, મને તો બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે.
છે.
મારા ગામની અંદર બીજા પણ ખેડૂતોને મેં ઓર્ગેનિક ખેતી કરાવડાવી છે અને ભૂઅસ્ત્ર અને ઓલિફ અને ગ્રો મેજિક વપરાયું છે, જેવા કે જીરાની અંદર, સવાની અંદર, ઘઉંની અંદર, અડદની અંદર, આવું અલગ અલગ જગ્યાએ મેં મારા આ જ ગામની અંદર ઘણી મેં આ પ્રોડક્ટ વપરાઈ છે અને બીજા પણ ખેડૂતોને આપ્યું. દરેક જગ્યાએ સારું એવું રિઝલ્ટ છે.
ઓકે.